નમસ્કાર મિત્રો, વેધર informationમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. આજના વિડીયો આપણે ખાસ કરીને પવન અને તાપમાન વિશેની અગત્યની માહિતી આપવાની છે, કેમ કે હવામાનમાં ખૂબ મોટા બદલાવો છે અત્યારે આપણે જોવા મળી રહ્યા છે. તમામ ચર્ચા કરશું. સૌપ્રથમ તો દરેક મિત્રોને એ વિનંતી છે કે તમે યુટ્યુબ ઉપર અમને જોઈ રહ્યા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને જે આપણે આ કોમેન્ટ બોક્સ છે એની અંદર આપણે Facebook પેજની લિંક પણ આપેલી છે, એટલે Facebook પેજને પણ તમે ફોલો કરી લેજો, જેથી કરીને અમે તમામ પ્રકારની માહિતી છે તમારા સુધી પહોંચાડી શકીએ. હવે ખાસ કરીને અત્યારે આપણે પવન અને તાપમાન વિશેની અગત્યની માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને જે જણાવી દઉં કે પવનની જે અત્યારે દિશા અને જે પવનની સ્પીડ, આની અંદર ઘણો બધો તફાવત છેલ્લા અનેક દિવસથી આપણે જોઈ રહ્યા છીએ. જેની અંદર અત્યારે જે આ એપ્રિલ મહિનાનું છેલ્લું અઠવાડિયું ચાલુ થઈ ચૂક્યું છે, એપ્રિલ મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર જે નોર્મલ પવનની સ્પીડ છે એ 10થી 12 આસપાસ હોવી જોઈએ, એની જગ્યાએ અત્યારે 13થી લઈ અને 16-17 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન જોવા મળી રહ્યો છે. એટલે સામાન્ય કરતાં 4 અથવા તો 5 પોઈન્ટ જેવો પવન છે એ વધારે ચાલી રહ્યો છે. એ સાથોસાથ પવનની જે દિશા હોય અત્યારે મુખ્યત્વે ઉત્તર પશ્ચિમ અને પશ્ચિમની જે પવનો છે એ ફૂંકાવા જોઈએ, એની જગ્યાએ અત્યારે પવનોની જે દિશાઓ છે એ વારંવાર બદલાતી રહી છે. ખાસ કરીને પશ્ચિમની, ઘણી જગ્યાએ ઉત્તર પશ્ચિમની, તો અમુક વિસ્તારની અંદર તો ઉત્તરના પવનો છે એ પણ આપણે એપ્રિલ મહિનાના છેલ્લા અઠવાડિયામાં એના સંકેતો મળી રહ્યા છે. એટલે આ ખૂબ મોટો બદલાવ કહેવાય છે. અને આ જે પવનની દિશા અને પવનની જે સ્પીડમાં વારંવાર જે ફેરફારો અત્યારે જોવા મળી રહ્યા છે એને કારણે તાપમાનની અંદર રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર અલગ અલગ ઇફેક્ટ આવી રહી છે. જો કે અત્યારે આપણે હીટવેવનું રાઉન્ડ ચાલુ છે અને મોટા ભાગના વિસ્તારોની અંદર તાપમાન ઊંચું છે, પણ અમુક વિસ્તારોની અંદર સામાન્ય ક્યાંય 1થી 2 ડિગ્રી તાપમાન ઘટ્યું છે. એની અંદર પણ મુખ્ય કારણ છે પવનની દિશાનું બદલવું અને પવનની સ્પીડનું વધવું. હવે અહીંયા જોવાનું છે તાપમાન. તો આમ જોવા જઈએ તો તાપમાનની અંદર પણ નોર્મલ કન્ડિશનની અંદર જે તાપમાન ચાલુ છે એના કરતાં છેલ્લા 2 અઠવાડિયાથી તાપમાન છે 2 ડિગ્રી ઊંચું ચાલતું હતું, પણ અત્યારે આ જે પવનની દિશાઓ બદલાવાને કારણે તાપમાન છે નોર્મલ નજીક પણ ચાલી રહ્યું છે, પણ એની સાથોસાથ હીટવેવ છે એ પણ આપણે કન્ટિન્યુ જોવા મળતી હશે. જોકે આ જે એસીમાં બેઠતા હશે અથવા તો ખુલ્લા વાહનમાં કે ખેતરોમાં બહાર નહીં નીકળતા હોય એ લોકોને હીટવેવનો અનુભવ નહીં થતો હોય, પણ જે ખેતરમાં કામ કરે છે, ખુલ્લા વાહનોમાં મુસાફરી કરતા હશે અથવા તો કોઈ પણ ખુલ્લાની અંદર કામ કરતા હશે, તમામ લોકોને અત્યારે હીટવેવનો અનુભવ થતો હશે. ખાસ કરીને એકદમ હાઈ ટેમ્પરેચરનો અનુભવ પણ થતો હશે અને એ સાથોસાથ જે લૂ ફૂંકાઈ રહી છે, આ લૂનો પ્રકોપ છે એ પણ લોકોને અત્યારે પરેશાન કરી રહ્યો છે અને આ લૂ હમણાં કન્ટિન્યુ ચાલવાની છે. જોકે પવનોની દિશા બદલાવાને કારણે અમુક વિસ્તારોની અંદર તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો ઘટાડો નોંધાયો. બાકી મોટાભાગના જે વિસ્તારો છે જેની અંદર અમરેલી, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, કપડવંજ, ખેડા, એ સાથોસાથ બરોડા અને હિંમતનગર, ઈડર, વડાલી, આ જે તમામ વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર અત્યારે હજુ પણ તાપમાન છે નોર્મલ કરતાં ઊંચું ચાલી રહ્યું છે અને હજુ આવનારા દિવસની અંદર થોડા દિવસ માટે આપણે તાપમાન ઊંચું જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને પવન અને તાપમાન આની અંદર ચોક્કસથી બદલાવ પણ છે. પવનની દિશાઓ વારંવાર બદલી રહી છે, જેને કારણે અમુક વિસ્તારોની અંદર તાપમાનમાં ફેરફાર થઈ રહ્યા છે. છતાં પણ હું આપને કહી દઉં કે અમુક વિસ્તારમાં જે તાપમાનમાં ફેરફાર થશે એ વિસ્તારની અંદર તાપમાન કદાચ નોર્મલ રહેશે, પણ મોટાભાગના વિસ્તાર એવા હશે જે મેં સેન્ટરો નામ આપ્યા એ તમામ સેન્ટરોની અંદર નોર્મલ કરતાં 2 ડિગ્રી તાપમાન છે એ ઊંચું જોવા મળશે. એટલે આ પ્રકારની જે સ્થિતિ છે હજી 26 તારીખ સુધી આપણે કન્ટિન્યુ જોવા મળે તેવી શક્યતાઓ છે અને 27 તારીખથી જે આપણું હવામાન છે રાબેતા મુજબ પાછું થઈએ એવી પણ શક્યતાઓ રહેલી છે. એટલે પવન અને તાપમાન વિશેની આ અગત્યની માહિતી હતી એ મેં આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.